હાય રે આજે ભવાની દેવી તું મારી માવડી રે. એ આજે ભવાની દેવી તું મારી માવડી રે. એ નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, આજે ભવાની દેવી તું મારી માવડી રે. એ આજે કેડે કટાર અંગે જામા પહેર્યા રે. એ હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, આજે કેડે કટાર અંગે જામા પહેર્યા રે. એ આજે પૂરો કેવું કયા ગઢનો રાજવી રે. આજે ગઢ રે પિંગલ ગઢનો રાજવી રે. એ પઢિયાર હોય રે મારું નામ, પઢિયાર હોય રે મારું નામ, આજે ગઢ પિંગલ ગઢનો રાજવી રે. એ આજે રાજાના બોલાયા પ્રધાન આવજો રે. એ આવજો રાજાને દરબાર, આવજો પઢિયાર ને દરબાર, આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધન આવશે રે. અરે આવશે રાજાને દરબાર, રાજાના બોલાયા પરધન આવી ગયા.
અરે પ્રણામ છે પ્રધાન વીરાને. અરે પ્રધાનજી, આપણા રાજના હાલચાલ શું છે?
આપણા રાજના અંદર બકરી અને બિલાડી એક સાથે દૂધ પી રહ્યા છે.
શું વાત કરો છો? બકરી પણ દૂધ પીવે છે, બહુ સારું છે. અરે પ્રધાનજી, મારી વાત તમે કાન ખોલીને સાંભળી લો. અરે મને આજે સપનું આવ્યું હતું, અરે દુશ્મનનો ઘરનો માણસ આપણા રાજમાં આવવાનો હોય એવું લાગે છે. અરે મારા પગ નીચેથી જમીન સરકી જાય છે. અરે જૂનું વેર આજે તાજું થવાનું હોય એવું લાગે છે. માટે પિંગલગઢના રાજની અંદર એવા ચોકી ફેરા ભરો, એવા ચોકી ફેરા ભરો કે અંદરનું માણસ બહાર નહીં અને બહારનું માણસ અંદર નહીં જઈ શકે. જલ્દી જલ્દી સિપાહી બોલાવો.
જી.
અરે સિપાહીઓ, એવી રીતે ચોકી ફેરા ભરવાના છે કે અંદરથી કોઈ બહાર નહીં અને બહારથી કોઈ અંદર નહીં.
હે હાકો હાકો રતન બે હોડે ઘુઘરા ગમકે છે. હે હાકો હાકો રતન બે હોડે ઘુઘરા ગમકે છે. હે બેની શકુના તેડવા જાય ઘુઘરા ગમકે છે. બેની શકુના તેડવા જાય ઘુઘરા ગમકે છે. અલા કિશા ભાઈ, આપણે તો ઘણો લાંબો વેશ જવાનો છે, એટલે આપણે તો ધીરે કહાણી ઢોલ ના વાગે. આપણે તો આવી ઘણો લાંબો વેશ જવાનો કે આપણે હંડ્રેડ જો આપણે પંખો હંગારી લીધો છે. હે શકુનાની ઓળી જાય રતન ભાઈ, શકુનાને ઓળી જાય. શકુનાને ઓળી જાય રતન રૂપો, શકુનાને ઓળી જાય.
ભલા કિશન ભાઈ, ભલે આવી મને એવું લાગે છે ઉગી ઉતી ગુલજી દીવા ભલે છે, મને એવું લાગે છે તો આપણે આ મને નજીક આવી ગયા એવું લાગે છે.
અરે રત્નાભાઈ, પિંગલગઢની આજુબાજુમાં આવી જાય એવું લાગે છે ભાઈ.
હા, બધું હું આ પિંગલગઢનું રાજ લાગે એવું લાગે છે મને.
અરે રૂપાભાઈ, અરે આગળ જરા પોલીસ જેવું દેખાય છે તો પૂછી તો દેખો.
અલા હું છે ભાઈ? અલા તમે કોણ છો? હા, અલા હું કરો?
ચોકી ફેરો.
હા હા, ચોકી કરો છો એટલે કને કરો છો?
પટિયાર રાજાની.
હા હા, અમારે અમારે એક કામ છે અને અમારે જવો પરિવારના અંદર, રાજના અંદર દાખલ થવો છે.
શું છે? અરે નહીં જવા મળે.
અલા કેમ ના જવા મળે?
અરે અત્યારે બાર વાગી ગયા છે.
અલા બાર વાગી ગયા છે, પણ અમે તો આપણે તો બધા અમે હું આવું છું પોકરગઢથી, ઓ છું રત્નો રાયકો છું, ઓ પોકરગઢ.
અરે ગમે તે હોય, અત્યારે રાજનો નિયમ છે,
ભલા ભલે
બાર વાગ્યા પછી અંદર નહીં જવા મળે.
હરે હરે પોલીસ કે મારે ઓટો પડ્યા છે, હગો છે હગો.
અરે ગમે તે હોય, નહીં જવા મળે.
અલા હું વાત છે? અલા કશા ભાઈ, આ વાંદરા આપણે કઈ વાત રાખવાના નથી.
અરે રૂપાભાઈ, અરે રૂપાભાઈ, આપણે આપણા વાળી કરવી પડશે કેમ?
હા, એવું છે.
હા.
એ બારે બારે ગાવ ફાજી લે રતન રૂપો, બારે બારે ગાવ ફાજી લે.
અરે રૂપાભાઈ,
અલા હોન્ડની આટલો બધો જોર કેમ કર્યો?
અરે ઘણો જોર કર્યો કેમ?
અલા આપણે હું નાખી જોશું. આ મને હા સરી જો.
હા સડી ગયો.
હા, મા એટલી હોન્ડલ આજે વિકરી છે.
અરે મારી બેટી, અરે હું પાલો હાલો નાખી દઉં.
અલા એને પાલો હાલો હાલકે. હા હા ભલે.
અરે સિપાહીઓ, આ બધું શું થઈ રહ્યું છે? રત્નો રાયકો શું શા કામ માટે આવ્યો હતો?
અરે રત્નો રાયકો ભમરીયો કોટ તોડી અને અંદર ઘૂસી ગયો છે.
અરે તો તમે શું કરતા હતા?
અરે ચોકી ભરતા.
અરે તો કેવી રીતે અંદર આવ્યો?
અરે ભમરીયો કોટ તોડી અને અંદર આવી ગયો છે.
અરે તો મારી પાસે એને હાજર કરો.
હવે આ પોલીસ વાળા ઊંઘી ગયેલા હતા.
અરે એવું કરે?
અરે આ આ પોલીસ વાળા તો ઊંઘેલા હતા.
અરે આ પટિયાર રાજાના સિપાહી છે, આવું કદાપી ના હોય.
એવું કે આ આ એક મોટો તો એ ઊંઘી ગયો હતો ને બધા બેસી ગયેલા હતા.
અરે તું ગમે તે હોય પણ કયા રાજથી આવ્યો છે એ કહો.
હું આવું છું પોકરણગઢથી.
અરે
હું પોકરણગઢથી. અજમેર રાજાએ અમને શકુનાનું ઓણ માટે આવ્યા છીએ.
અરે સગુણાની વાત તો દૂર, તું રાજા અજમલનું નામ પણ દઈ લેતો મારી સામે.
હે ભલે, પણ હું તો વાણું લેવા છું એટલે લઈ ગયો. અરે વાણું શકુનાનું લઈ લઈ જઈશ ને લઈ જઈશ.
અરે કોણ સગુણા વીસ વીસ વર્ષે કેવી રીતે સાંભળી?
હોય એ તો અમે વાણા માટે મોકલ્યા છે કે લગ્ન છે રામાપીરનું, એટલે અમે લેવા માટે આવ્યા છે, એટલે અમે લઈ જઈશું.
અરે એ તંબુરિયાના ઘરમાં એવો કોઈ લાલ ન હતો તો રત્ન રાયકાને મોકલવો પડ્યો.
હા, કે લોબો લોબો દેશ આવવાનું એટલે અમારે રત્ન આવવા પડી છે.
અરે સબર કર રત્ના, જો કદી તંબુરિયાના ઘરનું કોઈ આવતું હોત તો મસ્તક કાપીને મારી હવેલીએ લટકાવી દઈશ. અરે
હા ભલે.
અરે હું મુખડું સંભાળી રત્ના બોલ હોજી રે, મુખડું સંભાળી રત્ના બોલ, જેલો ના સળિયા રે ગણવા પડશે હોજી.
જોયા જોયા જેલો ના સળિયા હોજી રે રાજન, જોયા જોયા જેલો ના સળિયા, જેલો ના સળિયા, હરે રામ દેવ તોડ છે હોજી.
જોયા જોયા રણુ જોન રાય હોજી રે રત્ના, જોયા જોયા રણુ જોન રાય, હાથોમાં હાથ કડે તમને લાગશે હોજી.
જોઈ જોઈ હાથોની ગળીઓ હોજી રે રાજન, જોઈ જોઈ હાથોની ગળીઓ, હાથોની ગળીઓ, રે રામદેવ તું ઓલા છે હોજી.
જોયા જોયા રણુ જોન રાય હોજી રે રત્ના, જોયા જોયા રણુ જોન રાય, પગોમાં બેડીઓ રે તમને વાગશે હોજી.
એ જોઈ જોઈ પગોની બેરીઓ હોજી રે રાજાન, જોઈ જોઈ પગોની બેરીઓ, પગોની બેરીઓ રે ધણી મારા તોડ કે હોજી.
અરે સિપાહીઓ, આ રત્નો એમ ના માને, તેને અંધારી કોટડીમાં પૂરી અને માર મારો અને હાથે હાથ કાઢી અને પગે બેડી નાખી દો.
અરે ભાઈ, આપણે તો કે કેવું થયું કે બધું અવળું થયું.
અવળું થઈ ગયું.
આપણે તો સગુણાનું વાનું લેવા આયા ને આપણને તો નાખી દીધા. હાથોમાં હાથ કરી પડી, પગોમાં બેડી પડી. હે ભાઈ, કે આપણે હવે આપણે તો રાજના અંદર કને સંભાળવું, કોને વિસરવું, એવું થાય છે કે આપણું આ રાજના અંદર કોણ છે, કે આપણા રાજના અંદર કોણ આપણી વાણી ચડે છે? એ રત્નાને આજે બેડી વાગે છે. એ ધણી મારા, એ આ ઘડી આપણે મારું કોઈ નથી. આ ઘડી મારે વાણી કરી જતી. હે રામાપીર, એક મારી લાજ રાખજે.
અરે સિપાહીઓ, હાથ કાઢી મારી અને એવા ચોક ચોકે ફેરા રાખો, એવા રાખો કે કદાચ તંબુરીઓ મારી સામે આવે તો તેનું ધડ ને મસ્તક પણ જુદું કરી નાખું છે.
ભલે અલ્લાહ ધણી રામ. હરે શ્યામા.
રણવેલા વેલા આવો રે રામા, સમરણ વેળા વેલા આવજો રે.
સમરણ વેળા.